મિત્રો, આપણે જોઈ રહ્યા છો લાઇટ ફિટિંગનું કામ આપણે એટલું તૈયાર થઈ ગયું છે. નીચેના માળમાં લાદી સ્ટાઇલવાળા પ્લસ્તરવાળા સાથે છે. અને તો આપણે ટોયલેટ કામ પણ થઈ ગયું છે. હું તમને દેખાડું. મોટા કાઢીને કરેલા છે વાસણના, વેસ્ટ પાણી કબાટ છે. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ને આપણે આ બીજી તમે જોઈ શકો છો, ઉપરથી લાઈન આવી છે, બેસિન, ફુવારો, વાલ પ્રેશર એ પણ તમે જોઈ શકો. વીડિયો કેવો લાગ્યો તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રસોઈ છે આપણે ને આપણે હવે લાગી ઉપર, આપણે ઉપર અમારા લવજીભાઈ જો આપણે એમનું કામ ચાલુ છે. મિત્રો, તમે જોઈ શકો છો આપણે અત્યારે કામ ચાલુ છે. સંડાસ બાથરૂમ તૈયાર થઈ ગયું છે. આ ફુવારો છે, આ સાદો નળ છે, આ પ્રેશર વાળો છે, આ ફોર્ક્સ છે પ્રેશરનો, આ વાસણ અહીં બેહારવાનું સ્પેર ફુવારો. મિત્રો, વીડિયો કેવો લાગ્યો અને અમારું કામ કેવું છે તમે જણાવજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું પણ ભૂલશો નહીં અમારી ચેનલને. અને આપણે ફોલિંગ કામ એટલે શેડનું અને પીસી કામ ચાલુ છે. સામાન છે બધો, સ્ટૂલ. આ બીજો રૂમ છે. આપણે અંદર ગ્રાઉન્ડનું કામ ચાલુ છે.
મિત્રો, આપણે હવે બીજા વિડીયોમાં મળીશું. તમે નવા વિડીયોની અંદર આપણને તમે ફરી વખત કામ ચાલુ છે દેખાડશો. ગામ ગઢુલા છે, સરસ મજાનું. સણસરા અમરેલી જુનાગઢ હાઈવે આપણે કામ ચાલુ છે. મિત્રો, કેવો વીડિયો લાગ્યો તમે જણાવજો. અને નવા વીડિયો મળીશું ત્યાં લગન હર હર મહાદેવ. લાઈક અને શેર.